સમાચારોમાં આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વનું છે કે જે રીતે અત્યારે અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, વધુ એક અકસ્માતનો બનાવ આજે સર્જાયો છે. અમદાવાદના કેશવબાગ વિસ્તારમાં અકસ્માતનો બનાવ સર્જાયો હતો, જે અકસ્માતમાં એક્ટીવાને ટક્કર વાગતા એક્ટીવા ચાલક મહિલા દસ ફૂટ ઊંચી જે છે ઉછળી હતી, જ્યારે કાર ચાલકે તે મહિલાને અડફેટે લેતા મહિલાને સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ હતી. જ્યાં ઘટના પર સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો એક્ટીવા ચાલક મહિલાનું મોત થયું છે. તો હવે રાજ્યમાં દિન પ્રતિદિન અકસ્માતોના બનાવો વધી રહ્યા છે. વધુ એક અકસ્માતનો બનાવ અમદાવાદના કેશવબાગ વિસ્તાર સામેથી આવ્યો છે. તો વધુ વિગત માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા આપણી સાથે જોડાઈ ગયા છે. જી દીપક, જે રીતે અત્યારે અકસ્માતોના બનાવો વધી રહ્યા છે, અકસ્માતનો અત્યારે બનાવ અમદાવાદના કેશવબાગ વિસ્તારમાંથી સામે આવ્યો છે, શું છે સમગ્ર માહિતી?
તનુ, અમદાવાદ શહેરમાં જો વાત કરવામાં આવે તો રોજ દરરોજ જો વાત કરીએ તો એકાદ અકસ્માત હોય છે તેની ઘટના છે તે પણ જોવા મળતી હોય છે. ગંભીર રીતે અકસ્માત છે તેની આ વાત છે, પરંતુ જો વાત કરીએ તો દિવસમાં બેથી ત્રણ જેટલા અકસ્માતો છે તે પણ જોવા મળતા હોય છે. ત્યારે ક્યાંક આ પોલીસની કામગીરી છે તેની ઉપર પણ અનેક સવાલો છે તે ઉઠવા પામ્યા છે. છેલ્લા બે દિવસની જો વાત કરવામાં આવે તો જે અકસ્માતો જે નિપજ્યા છે અને તેને લઈને કેટલાક નિર્દોષ વાહન ચાલકો છે કે જેઓના જીવ ખોવાનો વારો છે તે પણ આવ્યો છે. ગઈકાલે પણ જો વાત કરવામાં આવે તો જે રીતે અકસ્માત છે તેને હારમાળા જોવા મળી હતી. ત્યારબાદ આજે જો વાત કરવામાં આવે તો જે કેશવબાગ પાસે જે અકસ્માતની જે એક ગંભીર ઘટના બની છે અને તેની અંદર જે આ પોલીસની કામગીરી છે તે પણ ક્યાંક શંકાસ્પદ હોય તેવું લાગી રહ્યા છે. હજુ સુધી આ કાર ચાલક છે તેની ધરપકડ કરવામાં નથી આવી. તેની વિરુદ્ધ જો વાત કરીએ તો માત્ર ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. આશાસ્પદ યુવતી હતી વિશ્વા નામની કે જે પોતે નિયત પોતાના કાર્ય તરફ જતી હતી. ફિઝિયોથેરાપીના ચોથા વર્ષની અંદર અભ્યાસ કરતી આ યુવતી છે કે પોતાના નિયત સમયે તે પોતાએ જવા નીકળી હતી, ત્યારે જ અચાનક જ આ કાર ચાલક છે કે જેને પૂર ઝડપે બેદરકારીપૂર્વક આ એક્ટિવા ચાલક યુવતી છે તેને ઘસેડી હતી, જેની અંદર સ્થળ ઉપર જ મોત છે તે નિપજવા પામ્યું છે. બીજી તરફ પણ જો વાત કરવામાં આવે તો રોજ દરરોજ જે અકસ્માતોની ઘટના છે તે જોવા મળતી હોય છે. ભારે વાહનોથી અકસ્માતોની સંખ્યા છે તે પણ જોવા મળતી હોય છે. પરંતુ અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારની અંદર જો વાત કરીએ તો ત્યાં પણ જે ભારે વાહનો છે તેની અંદર અકસ્માતોની ઘટના અને ભારે વાહનો છે તેને લઈને કોઈ પણ જે રોકટોક પોલીસની દ્વારા કાર્યવાહી છે તે જોવા નથી મળતી. પશ્ચિમ વિસ્તારની પણ જો વાત કરવામાં આવે તો ત્યાં પણ જે બે રોકટોક ભારે વાહનો છે તેને લઈને અકસ્માતોની જે સંખ્યા છે તે જોવા મળ્યું છે. ત્યારે આ કેશવબાગ પાસે જે અકસ્માતની ઘટના બની છે તેની અંદર જે આ કાર ચાલક છે તેની લઈને વધુ કાર્યવાહી છે તે પોલીસે અત્યારે હાલ હાથ ધરી છે. જી તન્નુ.
જી દીપક, ચોક્કસથી જે રીતે અત્યારે અકસ્માતનો આ બનાવ સામે આવ્યો છે, યુવતીના પરિવારજનો તરફથી કોઈ પ્રતિક્રિયા મળી રહી છે કે કેમ?
તનુ, ભારે રોષની લાગણી છે તે પરિવારજનો છે તે વ્યક્ત કરતા રહ્યા છે, કારણ કે અવારનવાર જે અકસ્માતો છે તેની ઘટના જોવા મળતી હોય છે. જ્યારે તેઓની વાહેલ સોઈ જે આ પુત્રી વિશ્વા શાહ છે કે જે નારણપુરા ખાતે પોતાના પરિવાર સાથે રહેતી હતી અને જે ફિઝિયોથેરાપીના ચોથા વર્ષની અંદર અભ્યાસ કરતી હતી, ત્યારે જે આશાસ્પદ આ યુવતી છે તેના મોતના સમાચાર મળ્યા છે, ત્યારે ભારે રોષની લાગણી છે તે આ પરિવારજન છે તે પણ વ્યક્ત કરી રહ્યા છે. બીજી તરફ જે આ ફરાર કાર ચાલક છે તેની પણ તાકીદે ધરપકડ કરી અને તેને યોગ્ય જે છે કાયદેસરની કાર્યવાહી તેની વિરુદ્ધમાં કરી તેને સજા અપાવવાની વાત છે તે પરિવારજન કરી રહ્યા છે અને હાલ તેની અંતિમ ક્રિયાને લઈને પણ પરિવારજનો છે તેઓએ આગળની કાર્યવાહી છે તે હાથ ધરી છે. જી.
જી દીપક, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો Amdavad ના કેશવબાગ પાસે કાર ચાલકે એક્ટિવામાં જો વાત કરીએ તો એક્ટિવા ચાલક મહિલાને અડફેટે લેતા તે મહિલાનું મોત થયું છે. મહત્વનું છે કે નિયમોને નેવે મૂકીને આ ગાડી હંકારનારાઓ સામે ક્યારે કાર્યવાહી થશે તે તો હવે જોવું રહ્યું. સમાચારોમાં આગળ વાત કરીએ તો વડોદરાના